એ હલે હલે.
સાહેબજી, જય માતાજી.
જય માતાજી.
વરી આ વટે આયો અઈયાં આઉં.
કે લગો ખીમરાજ ભા અચે તો, આજે લોહી પીને અચે જ તો કી ગાલ ત હૂંધી.
સાહેબ, ગાલ ઈ આય કે વરી આઉં ગાય જો મુદ્દો ખણીને આ વટે આયો અઈયાં ને એન વિશે પણ ગાલ કરે સગું તા વરી?
અરે બાપા, હાણે આવ્યા આયો તો કરે વજો બ ગાલિયું, કારણ કે ગોઈ જી ગાલી में કોરો ખીમરાજ ભા ખબર આય?
જી.
કે ગોઈ જી ગાલિયું પા કંદાસી ન, હિકડા ત ગોઈ જે નાતે વોટ મિલે.
હા.
બરાબર આય? અને બ્યો પાણ આડી અવરી કમાણી ક્યાં હુંદા આઈ.
હા, હા.
અને યકી હૂંદોસ પાણ ગોઈ લા કરે મુદ્દા હોતે તો માડુ ચવંદા આઈ કે માડુ ખાસો આય. વાહ. પોઈ પાણ અંદર પોઈ જેકી કહેણો હૂંદો સે કંદાસી.
હા, ગાલ સચી આય સાહેબ આંજી.
બાકી પાકે જેકી કહેણો આય સે કર્યો, પાઈ ગોં જે નાતે હે ન, એ હલાયો ખીમરાજ ભા, અને હી ફિલ્મ પા બોય જી હલતી, બે બેણી જી હલતી.
વાહ.
અને ગોઈ તેજ ફિલ્મ હલાઈતા ખીમરાજ ભા, હી નેરણ વઞો ન માડુ, તો હલાઈતા ગોઈ તેજ હલાઈતા લગભગ.
વાહ. સાહેબ, હાણે પ્રશ્ન ઈ હો કે પાંજે કચ્છ में હેડિયું ગૌ માં વિશે કથા વેં તિયું, ગૌ માં કે માં મڃીતા મળે, પણ છતાં ગૌ માતે એતરો પ્રેમ કરી નતા એ, ગૌચર દાબે વિજેતા અને જી તી ગોયું રખણી તિયું, તો એન વિશે સાહેબ આંજો કો વિચાર આય?
વાહ ખીમરાજ ભા, અજનેરો ગો આય ને ગો, એ પાંજી માં ખરી.
જી.
પાંજા પુત્ર થયું? કો ઢગો થયેલા કેર મંગે તો ચો? કોઈ ન થયે. ઢગો થયેલા થી મંગે નથી, આખલો થયેલા કેર મંગે?
સચી ગાલ.
બરાબર? એટલે હાણે ગોં જા પા પુત્ર ના આયું, ગો પાંજી માં આય.
વાહ.
ગાલ હતી.
વાહ. એ સાહેબ, આખલે તા મોકે ગાલ યાદ અચે વઈ કે બ આખલા બજે, ઇન में ખૂંટે જો ખો.
બૂટે જો ખો ખીમરાજ.
હા, હા,
ખૂંટે જો બૂટા, એ જેકો ઘા જા જ્વારો ને વઢ્યો ને, એની કે બૂટા ચવાજે, બ આખલા બજે ને, બૂટે જો ખો.
હા. હા. હા,
હાણે ઈ ને ઈ આઈ મડઈ में વઞો, મડઈ में. ખબર આય ને, ધબાણ હટ્યા આઈ મડઈ જા.
અચ્છા.
સને સને માડુ જા ધબાણ હટ્યા આઈ, એની કે પૂછો ભા, ચો બ આખલા બજે ને બૂટે જો ખો.
વાહ.
બડે ખબર પે ધબાણ કી હટ્યો.
અચ્છા.
ગાલ હતે ખીમરાજ ભા, મળે ગાલિયું હી હલે તિયું મળે. આઉં એતે એરી ચાં તો. એ ગાલિયું મળે એતરી ઊની હોય, હી માડુ પા સમજો તા ને, એન કરતા ગચ ખાસા આય.
વાહ.
પાકે પુછા લગે તા. વેચારા ખાસા જ આઈ ને પણ.
વાહ સાહેબજી, હી ગાલ બોરી ખાસી ક્યાં તો હાણે રહી ગાલ કથા તે અટકે તી પાંજી, હેડીયું મૂંગી મૂંગી ગોઈ લા કરીને કથા વેરાઈતા, તો એન જો ફાયદો કી ડિસજે નથો પાંકે?
ખીમરાજ ભા, હી કથા જા ફાયદા જ આઈ. હી માડુ બંગલા બનાઈતા, હેડિયું ગાડી में ફરેતા, હી કથા જા ફાયદા ના તો કો હોય? અને કથા હી ત વ્યથા આય ઉની ગોઈ લા કરે. બાકી ત માડુ કે ત ફાયદા જ આઈ ન. અજ નેર્યો હાણે કથા में ગો ચાંદી જી ગો બનાઈ, તો સોની કે કેડો ફાયદો થયે?
આય, ફાયદો આય.
ચાંદી જી ગો જેકે ભેટ મિલતી, એનકે થીંદો, એનકે ફાયદો થીંદો. અને ગો ત પાંજી માં આય, એનકે ત ખાધો પીધો ન વે તો માં કે ત હલે.
માં જી સેવા, નિસ્વાર્થ સેવા.
બરાબર? અને ગો ત પાંજી માં આય. એટલે માં ત પાણ લા કરે મળે ભોગ ડીંધી. પાણ ત કથા કનાઈ મળે કનાઈ ત એનજે નાતે પાકે મજા જ કેણી આય તો કોડો વાંધો આય.
વાહ. તો સાહેબજી, હાણે હે ગાલિયું તો થીંદી જોનિયું, પણ વરી ખાસી ચાય પીયો હલો.
હલો, હલો, ખીમરાજ ભા, ચાય ઢગ અસી ગો જી જ પીરાઈ.
<laughs> હલો તો હલો, હલો.